ભરૂચ સાથે રાજ્યની પચીસ બેઠકોની ચૂંટણી સંપન્ન થયાને ચોવીસ કલાક વીતી જવા છતાં મતદાનની ટકાવારીનો ફાઇનલ આંકડો હજી બહાર આવ્યો નથી. ભરૂચ લોકસભા બેઠક પર છેલ્લા સરેરાશ મતદાન મુજબ ટકાવારી અડસઠ પોઈન્ટ સાત પાંચ ટકા નોંધાઈ છે, જેમાં હજી બેથી ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. જોકે ભરૂચ લોકસભા બેઠક મતદાનમાં હાલની ટકાવારી મુજબ વલસાડ બાદ ગુજરાતમાં બીજા નંબરે રહ્યું છે. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ વિધાનસભા વાઇઝ જોઈએ તો આદિવાસી ડેડિયાપાડા વિધાનસભા બેઠક ત્ર્યાસી પોઈન્ટ સાત પાંચ ટકા જંગી મતદાન સાથે વખતે પણ રાજ્યમાં શિરમોર રહી છે. જે બાદ ભરૂચની બીજી આદિવાસી વિધાનસભા ઝઘડિયા સિત્યોતેર પોઈન્ટ શૂન્ય સાત ટકા, કરજણ સડસઠ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા, વાગરા પાંસઠ પોઈન્ટ આઠ છ ટકા, જંબુસર પાંસઠ પોઈન્ટ ચાર એક, અંકલેશ્વર ચોસઠ પોઈન્ટ આઠ સાત અને સૌથી ઓછું મતદાન ભરૂચ વિધાનસભામાં ઓગણસાઠ પોઈન્ટ ચાર નવ ટકા રહ્યું છે. ગત બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીનું મતદાન જોઈએ તો એ ત્રેસઠ પોઈન્ટ પાંચ પાંચ ટકા રહ્યું હતું. જે મુજબ આ વખતે તમામ સાત વિધાનસભામાં પણ મતદાનની ટકાવારીમાં ઘટાડો જોવા મળ્યો છે. ભરૂચ લોકસભા બેઠક પર મતદાનનો અંતિમ આંકડો આવ્યા બાદ પુરુષ તેમજ મહિલાઓનું કેટલું મતદાન થયું તેની વિગતો પણ બહાર આવશે. હાલ ગુજરાતની પચીસ બેઠકોનું સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ પાંચ એક ટકા, વલસાડ સૌથી વધુ સાથે બોતેર પોઈન્ટ બે ચાર ટકા, જે બાદ ભરૂચ ત્રીજા નંબરે અડસઠ પોઈન્ટ ચાર ચાર ટકા સાથે બનાસકાંઠા અને ચોથા નંબરે છોટા ઉદેપુર લોકસભા બેઠક સડસઠ પોઈન્ટ સાત આઠ ટકા સાથે આગળ ચાલી રહી છે.